આણંદના લાંભવેલ રોડ પર આવેલા સંકેત ઈન્ડિયાના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં જ આણંદ, બોરસદ અને નડિયાદ ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવવા માટે મોટા પાયે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. આ દુર્ઘટનામાં લાખો રૂપિયાના ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બળીને ખાખ થયા છે. આણંદ ફાયર બ્રિગેડે ચાર કલાકની ભારે જહેમત બાદ આગ કાબૂમાં લીધી હતી. સંકેત ઇન્ડિયાનો લાંભવેલ રોડ પર એક મોટો શોરૂમ આવેલું છે, જ્યાં T V, fridge, A C, washing machine અને ઘરઘંટી જેવા તમામ પ્રકારના ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોનું વેચાણ થાય છે. શોરૂમમાં વધારાનો સ્ટોક લાંભવેલ નજીક આવેલા આ ગોડાઉનમાં રાખવામાં આવતો હતો. આ ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી અને જોત જોતામાં તેને વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જાણ થતાં જ આણંદ ફાયર બ્રિગેડની ચાર ફાયર ફાઇટર સાથેની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. જોકે આગની તીવ્રતા વધુ હોવાથી બોરસદ અને નડિયાદ ફાયર બ્રિગેડની પણ મદદ લેવામાં આવી હતી. દર્શક મિત્રો, કુલ સાત ફાયર ફાઇટર આગ બુઝાવવાના કામમાં લાગેલા હતા. આ ગોડાઉનમાં મોટી માત્રામાં એસી, ટીવી, ફ્રીજ સહિતના ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો સંગ્રહિત હતા. આગના કારણે મોટાભાગના ઉપકરણો બળીને નષ્ટ થયા હતા, જેના પરિણામે લાખો રૂપિયાના નુકસાનનો અંદાજ છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને તેની તપાસ પણ ચાલી રહી છે. આ અંગે ફાયર ઓફિસર ધર્મેશ ગોરે કહ્યું કે સંકેત ઇન્ડિયાના ગોડાઉનમાં આગ લાગી હોવાનો કોલ મળતા જ આણંદ ફાયર બ્રિગેડની એક ટીમ તાત્કાલિક રવાના થઈ હતી અને આગ વધુ હોવાથી બીજી અમારા જે ફાયર ફાઇટર હતા એ બધી જ ગાડીઓ મોકલી દીધી હતી. વધુ જરૂરિયાત પડતા જ અમે નડિયાદ તથા બોરસદથી ફાયર ફાઇટર મંગાવ્યું હતું. આગ અત્યારે લગભગ કંટ્રોલમાં આવી ગઈ હતી અને ગોડાઉનમાં ફ્રીજ, ટીવી સહિતની વસ્તુઓ હતી જે આગમાં સંપૂર્ણપણે સળગી ગઈ છે.
સંકેત ઇન્ડિયાના ગોડાઉનની અંદર આગ આગ લાગવાનો બનાવ બનેલ છે. આ બાબતની જાણ તાત્કાલિક અમારા ફાયર બ્રિગેડને થતા તાત્કાલિક ફાયરની ટીમ ચાર વાહનો સાથે નીકળી અને આગ બુઝાવવાની કામગીરી કરી રહેલ છે. અને અને સાથે સાથે અમે બોરસદથી અને નડિયાદથી પણ અમારા ફાયર ફાયર ફાઇટરો મંગાવી અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. અત્યારે સાત જેટલા વાહનો અત્યારે આ કામગીરીમાં લાગેલા છે અને અને અમારે ફાયર ટીમની જે એક જ એની પહેલ એ જ છે કે ઝડપથી આ કાબુમાં આવે અને ઓછામાં ઓછું નુકસાન થાય તે રીતના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહેલ છે.
Station fire officer Anand. Lambhel road ઉપર લાંભવેલ મંદિરની સામે ગોડાઉનમાં આગ લાગેલ છે. જેવા ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં મેસેજ મળતા આણંદ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ધોરણે અહીં આગળ આવી ગઈ. અહીં આગળ આગ વધુ હોવાથી ફ્રીજ અને ટીવી જ્યાં આગળ ગોડાઉનમાં હોય વધુ આગ પ્રસરતી હોવાથી અમે તાત્કાલિક ધોરણે બીજો કોલ મળે તો આણંદ ફાયર કરમસદ આણંદ ફાયર બ્રિગેડની જેટલી પણ ફાયર ફાઇટર હતા અહીં આગળ મોકલી આપીએ. તેમ છતાં પણ આગને કંટ્રોલ કરવા માટે આજુબાજુમાંથી નડિયાદમાંથી એક ફાયર ફાઇટર મંગાવે તથા બોરસદનું એક ફાયર બ્રિગેડ, જીઆઈડીસીમાંથી એક ફાયર ફાઇટર મંગાવી અને સાથે મળીને આગ બુઝાવવાની કામગીરી હાલમાં ચાલુ છે, પણ અત્યારે કંટ્રોલમાં આવી ગઈ છે.
ગોડાઉનમાં શું રાખવામાં આવ્યું?
ફ્રીજ અને ટીવી ને એ બધું છે, ઇલેક્ટ્રિક સામાન છે, તેનું ગોડાઉન છે.
એ તો અત્યારે કોઈ ખબર પડી નથી, પણ આકસ્મિક આગ અત્યારે એવું કહી શકાય.
કેટલા લાખ પાણીનો મારો ચલાવવામાં છે?
પાણીનો મારો અંદાજ તો હજી કાઢી નહીં શક્યા, પણ લગભગ થયો છે લાખથી દોઢ લાખ લીટર પાણી વપરાયું.